અરે ભાઈ, વિડીયો ઉતારો જ નહીં યાર. વિડીયો વાળાને તમે સાઈડમાં કરો.
અમને ક્યાં વાય?
બે મિનિટ ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો, બે મિનિટ ઉભા રહો, બે મિનિટ. અહીંથી હટી જાઓ, અહીંથી હટી જાઓ, અહીંથી હટી જાઓ. લોકશાહી છે સાહેબ, હટવાની કોઈ તકલીફ જ નહીં.
ઓ ભાઈ, શાંતિથી.
અરે ભાઈ, આ ગાડી કોની છે? કોની ગાડી? આ નીકળ.
આવી જાઓ પાછળ ભાઈ, આવી જાઓ ભાઈ.
હાલો ભાઈ, નીકળી જાઓ બધા. હાલો હાલો, રાવણ ઉઠાવ. હાલ ને, તને લઈ જાઓ ભાઈ. હાલ, તારે આવું છે ને કોઈને હાથ તારા આવીને મારા હાલ હાલ.
જયેશભાઈ, આપણે આપણે હમણાં હાલ કઈ છે આપણે?
આપણે
રાજપીપળા. એક મિનિટ, એક મિનિટ, બોલો બોલો.
નાંદોદ તાલુકાના crime branch L C B police station Chaitarbhai Vasava સાહેબને લાવ્યા છે અને
હા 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 અહીં મેં એવું કહું છું જયેશભાઈ, અહીંયા પોલીસ પ્રશાસને કેમ આટલી બધી ગુંડાગીરી ચાલુ કરી?
હા, પોલીસ પ્રશાસને આજે વગર કામની અંદર જવા દેતા નહીં અને દરવાજાને તાળા મારી મૂકે છે.
હા,
ત્યારે અમે આ જન આક્રોશને લઈ અને અંદર જવા માંગતા હતા, તોય છતાં આ લોકો જવા નહીં દેતા અને આજે પોલીસ તંત્ર પણ
અને મને અને અને પબ્લિકની વચ્ચે ફેટા ફેટી કરવા માટે પોલીસ લાઠીચાર્જ કરે છે.
આ પોલીસ પોલીસ લાઠીચાર્જ વગર કામની, કોઈ કાયદો નહીં એમાં કે પોલીસ લાઠા લાઠીચાર્જ મારી શકે એમ. અને આ લાઠીચાર્જ કરવામાં આવી રહી છે. આવી તાનાશાહીથી કઈ રીતના દેશ ચાલવાનો છે? ચાલો આપો જાઓ.
અરે આ તો એકલી ગુંડાગર્દી છે.
આ એકલી ગુંડાગર્દી છે આ પોલીસ તંત્રની.
જાવ ને પણ અહીંયા મારે લો એન્ડ ઓર્ડર નો પ્રશ્ન છે ભાઈ, નીકળે છે. આ ઉતાર ને ભાઈ, હું ક્યાં ઉતાર ભાઈ, ઉતાર, હું આવ્યો. આમ બી લખી લાલે ને ભાઈ. ચલો ચલો ભાઈ, મારું નામ છે. લો એન્ડ ઓર્ડર, મારી પરિસ્થિતિ, મારે આ સિચ્યુએશન મારે હેન્ડલ કરવાની છે. તમે અહીંથી રવાના થાવ. એક જ સવાલ છે મારો, તમને પ્રશ્ન હોય તો જ્યાં પ્રશ્ન કરવાનો એ કરો, બાકી કાયદો વ્યવસ્થા તોડતા નહીં.
અમે કા તોડ્યો છે?
આ જ મારો વિષય છે. અહીંથી રવાના થઈ જાઓ.
અમે કા કાયદો પોલીસ તોડ્યો?
તો આ શું કર્યું તમે? ટોળું ભેગું કરીને હાય હાય ના નારા લગાડો છો.
અરે, પ્રોટેસ્ટ કરવાનો અધિકાર છે ને સાહેબ.
કાયદે કાયદેસરની કાર્યવાહી કરે છે પોલીસ. અહીંથી જાઓ, રવાના થાઓ. હવે હવે અહીંથી રવાના
પ્રોટેસ્ટ કરીએ છે ને સંવિધાનિક રીતે.
હા, મીડિયામાં
કરો.
દેશદ્રોહ તોડ્યો છે અમે.
હવે હું એમ કહું છું, તમારે જવું છે?
અમે અહીં ઊભા છે.
અહીંયા અહીંયા તકલીફ થાય છે, ટ્રાફિક ને નડે છે, અડચણ છે, ટ્રાફિક ને અડચણ થાય છે.
અરે, સો મીટર બહાર છે અમે.
આ બસ જુઓ ભાઈ, રવાના થઈ જાઓ.
ઓય, સાઈડ પર આવતો.
ત્રણ વખત
જવા દે ભાઈ, જવા દે, ગાડી જવા દે.
ઓય, બસને જવા દો.
ભાઈ, રવાના થઈ જાઓ. નહીં જવા દે, રવાના. તમારે આવું, તમારે ભેગા આવું પોલીસ સ્ટેશન.
જઈએ છે સાહેબ, વાંધો નહીં, અમે કઈ કરતા જ નહીં, બરોબર?
હા, તો રવાના થાવ.
કઈ કરતા નહીં. તમે બી તમે બી સપોર્ટ આપો, તમે બી સપોર્ટ આપો.
અમે એવી કઈ નથી, અમે તમે રવાના થાવ.
તમે તમારું કામ કરો, અમે કઈ કરવાના નહીં, બરોબર?
અમે એક જ વસ્તુ કઈ, રવાના થાવ અહીંથી, રવાના થાવ.
અમે કઈ કરતા નહીં સાહેબ, તમે ખાલી કામ કરો તમારું એમ.
તમને એટલું જ કહું છું, રવાના થાવ.
રવાના થવાની સાહેબ વાત જ ક્યાં છે?
મીડિયા ચાલુ જ છે.
હવે તમે બી યાર,
અહીંયા તમે ટ્રાફિકને અડચણ કરો છો. હું ત્રણ વખત બોલીશ, ત્રણ વખત બોલીશ પછી ગુનો દાખલ કરી દઈશ.
અમે ક્યાં હતા ત્યાંથી તમે
અમે ખૂણામાં હતા ભાઈ, તો એથી બહાર.
તમારે નથી જવું,
ઓય, સાઈડ પર જતા રહેજો બધા. બધા કે ટ્રાફિક ટ્રાફિક ના થાય એમ કરીને.
ન જવું તો હાલો ભાઈ,
એ ચાલો આ બાજુ હોય, ટ્રાફિક સાઈડ પર જવા દો.
ઓય, ચાલો સાઈડ પર આવતા.
એ સાઈડ પર રહેતા હોય.
હાલો ભાઈ, રવાના થઈ જાઓ. ટ્રાફિકને રવાના.
હા, આ લોકો પબ્લિક દોડા દોડીમાં. હાલો હાલો, કઈ ગયા પેલા ભાઈ? મેં હું કહું છું, ઓ ભાઈ, હા, શું નામ તમારું?
મારું શું છે?
હા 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 ભાઈ, આપણે નામ તમારું?
બાઈટ આપવાની છે. હા, મારો રસિકભાઈ ભેલ.
હા, આપણે ગામ કયું તમારું?
મારો કુકરદા, નસવાડી તાલુકો કુકરદા.
તો આપણે અહીંયા આપણે ચૈતરભાઈના સમર્થનમાં આવ્યા હતા.
હા.
તો
નડો છો તમે, જાઓ નથી જવું. ટ્રાફિકને નડો છો, રોડ વચ્ચે ઊભા છો.
સાઈડ પર આવી જાઓ, સાઈડ પર આવી જાઓ.
રવાના થઈ જાઓ ભાઈ, અહીંથી રવાના થઈ જાઓ.
સાઈડ પર જઈએ.
સાઈડ પર આવતો ને, સાઈડ પર. હા, એ હા, કોઈ ટ્રાફિક નહીં કરતા.
તો અહીંયા પોલીસ પ્રશાસનનું કઈ રીતનું રહ્યું તમારા અનુભવ પ્રમાણે, જેમ કે હમણાં આપણા વિડીયોમાં જોયું તે પ્રમાણે?
હા, એટલે અમારા આદિવાસી સમાજના દીકરા અને ડેડિયાપાડા સાગબારાના ધારાસભ્ય શ્રી ચૈતરભાઈ વસાવા સાહેબને અહીંયા નર્મદા પોલીસ અહીંયા ની જેવી બાબત હારું અહીંયા પકડીને લાવેલી છે. ત્યારે પોલીસ પણ આજે આ લોકો એટલા માટે ભેગા થયેલા છે કે ચૈતરભાઈ આટલો મોટો ધારાસભ્ય, આટલો મોટો માણસ થઈને ધારાસભ્ય સાહેબને પકડી લાવતા તો આમ જનતાનું શું છે? એટલે ધારાસભ્ય સાહેબને પકડી લાવેલા છે એટલે આ લોકો બધા અહીંયા બધા ભેગા થયેલા છે. પણ આ પોલીસ પ્રશાસન પણ જાણે ભાજપની ભાજપની અંદર કામ કરતી હોય એવી રીતના અહીંયા આ પોલીસ પ્રશાસન આ આમ જનતા પર લાઠીચાર્જ વરસાવી રહેલી છે. ત્યારે અહીંના લોકો પણ ખૂબ ચિંતિત છે. ત્યારે અમે પણ માંગ કરી છે કે આ સરકાર આટલો બધો અમારા પર અત્યાચાર કરે છે.
અને મેં હમણાં થોડી વાર પહેલાં જોયું, વિડીયોમાં કવર પણ કરેલું છે કે અહીંયા આપણા જે પીઆઈ ગઢવી સાહેબ છે અને બીજા અન્ય પોલીસો છે તે ફેટાફેટી, ધક્કામધુક્કી કરી, લાઠીચાર્જ કરી, એવું કંઈ કર્યું છે.
હા
તમે મેં મેં તમારી પર બી જોયું છે કે તમારી પર બી આવું કરેલું છે, તો તમે જણાવશો?
હા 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 એટલે પોલીસ પ્રશાસન છે એ જે ઉપરથી દબાણ હોય એટલે આવું કરી રહેલી છે. હવે સ્વાભાવિક છે, ધારાસભ્ય સાહેબને પકડી લાવે એટલે અમારે બધા અહીંયા આવવું પડે ને, તો પોલીસ પણ એમને મેં તમને પહેલાં કીધું એમ કે સરકારને માન માનીને પછી આ આમ જનતા પર લાઠીચાર્જ કરી રહેલી છે.
બરાબર. તો આ તો આ જે લાઠીચાર્જ કરેલો છે તે આપણે તો કોઈ કંઈ આપણે ગેરવર્તન કે આપણે કંઈ નુકસાન કરેલ નથી, તો આ પોલીસને પ્રશાસને કેમ આટલું બધું આવું આ ગેરરીતે આ જે જે એમના સમર્થકમાં આવેલા છે તો તેમને ગેરરીતે આવું ધક્કામધુક્કી મારામારી કરવામાં આવી, અહીંથી ભગાડવામાં આવ્યા, શું કારણ?
હા, એમ આ પોલીસ અહીંયાથી સાહેબ સાહેબની અંદર સાહેબ ચૈતર દાદાને અંદર લઈ ગયેલા છે, એટલે કે પેલી ભીડ ખુલ્લી કરવા માટે આ લોકો આવું પોલીસ પ્રશાસન આવું કરી રહેલું છે. પણ જનતાનો અવાજ છે ચૈતર દાદા, એટલે આવનાર સમય જો આ પોલીસ જો આવું આવું કર્યા કરશે તો ઉમરગામથી અંબાજી સુધી જેટલા પણ આદિવાસી બેલ છે ગુજરાતના લોકોમાંથી અહીંયાથી પછી આંદોલનો ચાલુ થશે, લોકો ધરણા પર બી બેસશે.
હમ તો આપણું નામ એક વાર જણાવી દેશો?
રસિકભાઈ ભીલ, ઉકરડા.
જય આદિવાસી, જય જોહાર.